જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે આપની સમક્ષ એક એવો જોરદાર વિડિયો લઈને આવી ગયો છું કે જે આખો વિડિયો તમે સાંભળશો ને તો તમને એમ થાય કે ના ના ભગવાન છે હો. અને વિડીયોનું નામ પણ એવું છે, હું બેઠો છું. હું બેઠો છું એટલા માટે કે આપણે ભગવાનને ઘણી અરજી કરી હોય ત્યારે ભગવાને આપણને આ ધરતી ઉપર અવતાર ધારણ કરીને મોકલ્યા હોય. ભગવાનને આપણે કીધું હોય ભગવાન હું તમારું કાર્ય કરીશ ત્યાં જઈને, પણ અહીંયા આવ્યા પછી આપણે અવળા રવડે ચડી જાય છે. ત્યારે ભગવાન ઉપર ઉપર બેઠો બેઠો એમ કહેતો હોય કે કાંઈ વાંધો નહીં દીકરા, હું બેઠો છું. તો આવો આપણે ધ્યાન દઈને આ વિડિયો સાંભળીએ. એક નાનું એવું ગામ છે અને ગામડા ગામની માલિકોર એક વૈદરાજ રહે છે. જૂની ઇમારત છે, પાછળ રહેવાનું છે અને આગળ એક નાની એવી દુકાન છે. આ દુકાનની અંદર વૈદરાજે દવાખાનું બનાવ્યું છે. એક ટેબલ ખુરશી રાખી અને દેશી દવા આપે છે અને નાડી વૈદ્ય છે. નાડી જોઈને ખબર પડી જાય કે આ ભાઈને આ તકલીફ છે. વૈદરાજનું સારું એવું નામ છે અને એની નીતિ, ધર્મ અને ઈમાનદારી એવી કે કોઈ દિવસ જરૂરિયાતથી વધારે પૈસો લેવાનો નહીં. વૈદરાજને ખબર હોય કે આજે આપણે આખા દિવસ દરમિયાન સિત્તેર રૂપિયાની જરૂર છે, તો દર્દીઓ પાસેથી સિત્તેર રૂપિયા થઈ જાય પછી કદાચ ગમે એવો ધનવાન આવ્યો હોય, ગમે એવો લખપતિ આવ્યો હોય, તોય એની પાસેથી પૈસા નહીં લેવાના. આ રોજનો એનો નિયમ છે. હવે આ વૈદરાજ જ્યારે સવારે દવાખાનું ખોલી અને અગરબત્તી કરી અને બેસે, એ દરમિયાન એમની ઘરવાળી છે એક ચિઠ્ઠી લખી અને ટેબલ પર મૂકી દે. પછી અગરબત્તી કરી અને વૈદરાજ ચિઠ્ઠી ખોલે તો ચિઠ્ઠીમાં લખ્યું હોય કે આજે બસો ગ્રામ મગ જોઈ છે, પાંચસો ગ્રામ તેલ જોઈ છે, અઢીસો ગ્રામ ખાંડ જોઈ છે, સો ગ્રામ ચાની ભૂકી જોઈ છે. આટલું લખી નાખે, જે કાંઈ ચીજ વસ્તુ જોતી હોય એટલું લખી ચિઠ્ઠી મૂકી અને પોતાના કામમાં એ લાગી જાય. પછી વૈદરાજ ચિઠ્ઠી ખોલે, ચિઠ્ઠી જોવે એટલે ચિઠ્ઠીમાં લખ્યું હોય કે આટલા ચોખા, આટલા મગ, આટલી ચણાની દાળ, આટલા ઘઉં, આટલી ખાંડ, આટલી ચા. એટલે એની સામે જેટલી હોય ને એની સામે ભાવ લખી નાખે, આના આટલા પૈસા, આના આટલા પૈસા. ટોટલ મારે કે ભાઈ આના પાસઠ રૂપિયા કે સિત્તેર રૂપિયા થાય છે આટલી ચીજ વસ્તુના. એટલે જે દર્દીઓ દવા લેવા આવતા હોય ને એમાંથી બધા પાસેથી ભાગે પડતા લઈ પાસઠ રૂપિયા પૂરા થઈ જાય પછી ગમે એવો દર્દી હોય ને કોઈ પાસે પૈસા નહીં લેવાના. આ એનો કાયમનો નિયમ છે. એમાં એક દિવસનો સમય છે, વૈદરાજ છે અગરબત્તી કરી રહ્યા છે અને એમની ઘરવાળી છે એ ટેબલ ઉપર ચિઠ્ઠી મૂકી અને વયા ગયા છે. અગરબત્તી કરી ફ્રી થઈ અને પછી વૈદરાજ છે એ ભગવાનનું નામ લઈ અને ચિઠ્ઠી ખોલે છે. તો એ ચિઠ્ઠીમાં લખેલું હોય છે એક કિલો ચોખા, પાંચસો ગ્રામ મગ, એક કિલો ખાંડ, અઢીસો ગ્રામ ચાની ભૂકી અને નીચે પાંચમી વસ્તુ તરીકે લખે છે કે યાદ છે ને આવતી વીસ તારીખે આપણી દીકરીના લગ્ન છે, તો એનો કરિયાવર લેવાનો હજી બાકી છે.
એટલે વૈદરાજે ચિઠ્ઠી વાંચી, ઓહો હો, આજ તો મુશ્કેલીમાં મુકાઈ ગયા. ભગવાને કોઈ દિવસ આપણને નિરાશ કર્યા નથી, જેટલી જરૂરિયાત હોય છે એટલા પૈસા ભેગા થઈ જ જાય છે, પણ આ દીકરીનો કરિયાવર તો બહુ મોટી રકમ કહેવાય, એટલા દર્દી નથી, તો આપણે કરવું શું? પછી એણે ખાંડની સામે લખ્યું ખાંડના ભાવ આટલા, ચોખાના આટલા, અને જ્યારે લખ્યું હતું ને કે કરિયાવર, તો ત્યાં લખ્યું કે આ કામ ભગવાનનું છે, આ કામ ભગવાન ઉપર છોડી દો. એમ કરી અને દર્દીઓને તપાસવા માંડ્યા. એક દર્દી પાસેથી પચાસ રૂપિયા લીધા, એક પાસેથી દસ રૂપિયા લીધા, બે દર્દી થયા હતા, સાઠ રૂપિયા થઈ ગયા હતા. ત્યાં એક મોંઘી દાટ કિંમતી મર્સિડીઝ કાર એના દવાખાના પાસે આવીને ઊભી રહી. એટલે વૈદ્યને તો આવા કાયમના આવા બનાવ બનતા હોય ને, હજારો લખપતિઓ ગાડીઓ, કિંમતી ગાડીઓ લઈ લઈને દવા લેવા આવતા હતા. વૈદ્ય એ બાજુ ધ્યાન ન દીધું, પણ એ ભાઈ ગાડી પાર્ક કરી અને દવાખાનાની જે દરવાજા પાસે ઉભા રહ્યા ને, ત્યારે વૈદ્ય બોલાવ્યા, આવો ભાઈ આવો, બેહો ટેબલ પર બેહો, શું તમારે તકલીફ છે કે તમારે કોઈ સગાવાલાને છે? જો તમારે તકલીફ હોય તો અહીંયા ટેબલ ઉપર સામે આવતા રહ્યો, તમારી નાડી જોઈ અને તમને દવા આપી દઉં, અથવા તમારા કોઈ સગાવાલાને કાંઈ તકલીફ હોય તો હું તમે મને વર્ણન કરો એટલે એ પ્રમાણે દવા લખી દઉં. એટલે એ ભાઈ હતા ને, એણે કીધું કે વૈદરાજ મને ઓળખો છો? તો કે ના ભાઈ. યાદ કરો, મારું નામ કૃષ્ણલાલ છે અને આજથી પંદરેક વર્ષ પહેલા હું અહીંયા તમારા દવાખાના પાસેથી ગાડી લઈને નીકળ્યો હતો ત્યારે મારી ગાડીમાં પંચર પડી ગયું હતું અને મારો ડ્રાઈવર છે એ પંચર કરાવવા ગયો અને વાર લાગી હતી, બહાર ધોમ ધકતો તાપ હતો અને તમારે બપોરે ઘરે જમવા જવાનો સમય હતો, દવાખાનું બંધ કરવાનો સમય હતો, છતાં તમે મને પાણી પીવડાવી અને અહીંયા દવાખાનાની અંદર મને બેહાડ્યો હતો. અને ત્યારે તમારી નાની એવી દીકરી એમ કહેતી, પપ્પા હાલો ને હાલો ને, મને ભૂખ લાગી છે, ઘરે જવું છે. ત્યારે ખબર છે તમે મારા હિસાબે ઘરે નહોતા ગયા અને દવાખાનું ખોલીને ત્યાં બેઠા હતા. ત્યારે મેં એવો વિચાર કર્યો હતો કે આ શેઠને ઘરે જવાનું મોડું થાય છે, પણ મારા હિસાબે બિચારા અહીંયા જો એની દીકરીને ઘરે લઈ જઈ શકતા નથી. એટલે મેં વિચાર કર્યો કે આપણે ગમે કાંઈ ને કાંઈ બને કોઈની કોઈ દવા એની પાસે લઈ અને આપણે એને સહાયરૂપ થઈએ. એટલે ત્યારે મેં તમને કીધું હતું કે વૈદરાજ, પાંચ વર્ષનો સમયગાળો થઈ ગયો છે, મારા શેર માટેની ખોટ છે, વિદેશમાં દવા કરાવી લીધી, અહીંયા ઇન્ડિયામાં પણ દવા કરાવી, પણ કાંઈ ફેર પડતો નથી, મારે દીકરો કે દીકરી એ કંઈ સંતાન નથી. ત્યારે વૈદરાજ તમે એમ કીધું હતું કે સંતાન દેવું એ તો પરમાત્માના હાથની વાત છે. એમ કરતા કરતા તમે અલગ અલગ જે પડીકીઓ હતા ને દવાની, એ પડીકીઓ ભરતા ગયા અને દસ પડીકી એક કવરમાં નાખી અને દસ પડીકી બીજા કવરમાં નાખી. અને પછી તમે મને કીધું તમારું નામ શું છે? એટલે મેં કીધું કૃષ્ણલાલ. એટલે તમે એક પડીકીમાં કૃષ્ણલાલ લખ્યું અને બીજું જે કવર હતું એમાં મારી ઘરવાળીનું નામ લખ્યું. અને પછી તમે મને કીધું કે ભગવાન ઉપર ભરોસો રાખી અને આ પંદર દિવસની દવા છે, આ દવા તમારે લેવાની છે અને આ દવા તમારી શ્રીમતીજીને આપવાની છે. પછી તમે દવા લઈને વયા ગયા.
તમે કીધું કેટલા પૈસા? ત્યારે મેં કીધું કે ના, આજના પૈસા મને ભગવાન દઈ દીધા છે, હવે હું કોઈ પાસે પૈસા લેતો નથી. એટલે મારી મનમાં મનની મનમાં રહી ગઈ. પણ તે દિવસે મેં ઘરે જઈ મારી શ્રીમતીજીને વાત કરી, ઘરવાળીને વાત કરી કે એક વૈદરાજ મને ભેગા થયા હતા, એણે આવી રીતના દવા આપી છે, એ કે સંતાન આપવું એ પરમાત્માના હાથની વાત છે. પણ ત્યારે મારી શ્રીમતીજીએ મને એટલું કીધું હતું કે એ કોઈ પરમાત્મા જઈશે, ભગવાન જઈશે અને આપણું કામ ખરેખર થવું થવાનું જઈશે. પછી તે દિવસે અમે દવાનો કોર્સ કર્યો અને નવ મહિને અમારી ઘરે દેવ જેવો દીકરો થયો. તે પછીના બે વર્ષે એક દીકરી થઈ. આજે અમે બે સંતાનના પિતા છીએ અને અમે વિદેશમાં સ્થિર થઈ ગયા છીએ. ભારતમાં અમારું અત્યારે અહીં કોઈ નથી, પણ એક અમારી ગરીબ બેન અહીંયા રહે છે, એની દીકરીના લગ્ન છે એટલે અમે મામેરું કરવા આવ્યા છીએ. અને તમે અહીંથી મારી પાસે તે દિવસે પૈસા નહોતા લીધા ને, ત્યારે મેં નક્કી કર્યું હતું કે આ વૈદરાજને આપણે કોઈને કોઈ રૂપે ઉપયોગી થવું. તે દિવસે હું જ્યારે મારી ભાણી માટે મામેરું કે કરિયાવરની વસ્તુ લેવા જાઉં ને, ત્યારે મને તરત તમારી દીકરી નજર સામે આવતી હતી. ત્યારે હું એની માટે પણ જે વસ્તુ હોય એ લઈ લેતો હતો અને આજે હું તમને એનો કરિયાવર દેવા માટે આવ્યો છું. અને ત્યારે એ વૈદરાજે શેઠને કીધું કે શેઠ જોવો, મારી આ ચિઠ્ઠી તમે વાંચો આજની. અમારો રોજનો નિયમ છે, જેટલી વસ્તુ જોઈને એ પરમાત્માએ આજ દિવસ સુધી અમને કોઈ દી નિરાશ નથી કર્યા. જે વસ્તુ જોઈ એ અમને આપી જ દે છે. જો ખાંડ, ચોખા એ બધા બીજા દર્દીમાંથી મળી ગયા હતા, પણ છેલ્લે આ દીકરીનું જે કરિયાવરનું લખેલું છે ને, એમાં મેં લખ્યું તો આ વાત ભગવાન ઉપર છોડી દો, તો ભગવાને તમને મોકલાય છે. જય માતાજી.